તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ આઈસીઈની જનરલ નોલેજની બુક, જેમાં ટોટલ ત્રીસ વિષયનો સમાવેશ કરવામાં આવેલો છે અને એ પણ ઘણા બધા ચાર્ટને ગ્રાફ અને ચિત્રો સાથે. તો ચાલો આપણે અંદર જોઈએ બુકમાં કે શું ડિટેલ આપેલી છે, કયા કયા વિષયો છે અને કયા કયા ટોપિક ઉપર આ બુક છે બનેલી છે, એની પેજની ક્વોલિટી કેવી છે અને ટોટલ પેજીસ કેટલા છે. તો એના માટે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો, હું તમને આગળ દેખાડું. તો ચાલો શરૂઆત કરીએ. તો અંદર રિવ્યૂ જોતા પહેલાં અહીંયા આપણે બુક ઉપર શું લખેલું છે વાંચી લઈએ કે GK NI JAMAVAT નામ જ એવું છે બુકનું, એમાં જેમાં તમને જનરલ નોલેજની સંપૂર્ણ તૈયારી છે તમારી એક જ બુકમાંથી થઈ જશે. ત્રીસ વિષયો આપેલા છે અને એ પણ લેટેસ્ટ એડિશન. તો હું તમને દેખાડું, આઈસીઈની બુક છે આ, જેને તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. લિંક છે હું એની ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. ટોટલ ત્રીસ વિષયો છે, કયા કયા ત્રીસ સબ્જેક્ટ છે બધા આમાં આપેલા છે. જો જેમ કે ગુજરાતની એક નજર, ગુજરાતના જિલ્લા, ગુજરાતની ભૂગોળ, ભારતનો ઇતિહાસ છે, સામાન્ય ભૂગોળ છે, પર્યાવરણ છે, રમતગમત છે. ટોટલ ત્રીસ સબ્જેક્ટ છે આમાં આપેલા છે. સૌથી પહેલાં એઝ it is અહીંયા ઇન્ડેક્સ આપેલું છે કે કયો ટોપિક છે કયા પેજ ઉપર છે, તમને ખ્યાલ રહે. પછી બુકની શરૂઆત છે ગુજરાતથી થાય છે, ગુજરાત એક નજરે. એમાં જો નાના નાના ટેબલ્સ આપેલા છે, જેમ કે પેલું છે ગુજરાત રાજકીય, તો એની સ્થાપના ક્યારે થઈ, એમાં ગામડાઓ કેટલા છે, ગ્રામ પંચાયતો કેટલી છે. પછી ગુજરાતનું ગૌરવ, ગુજરાતનું ભૌગોલિક સ્થાન. તો એવા નાના નાના ટેબલ બનાવીને આપ્યા છે, એટલે તમે એક નજર કરો રિવિઝનમાં તો ચાલે એમ, તમને ઇઝીલી યાદ રહી જાય. પછી ગુજરાત રાજ્યના તળાવો છે, ગુજરાતની પ્રસિદ્ધ કોલેજો છે, ગુજરાત રાજ્યની વિદ્યાપીઠો છે, એ બધું આમાં આપેલું છે છે. અને સાથે કલરફુલ પેજ છે, એટલે તમને વાંચવાની પણ મજા આવે ને કંટાળો પણ ના આવે. પેજ ક્વોલિટી પણ સારી છે. આ બધા જિલ્લાઓ વિશે છે, જો કે કયા જિલ્લામાં કેટલી વસ્તી છે, કયા જિલ્લામાં કેટલા તાલુકાઓ આવેલા છે, શું જોવાલાયક સ્થળો છે, તો તમામ જિલ્લાની માહિતી તમને આ બુક્સમાંથી મળી જશે. ત્યાર પછી ગુજરાતી ભાષા અને સાહિત્ય, જેમાં અલગ અલગ જે ભાષા અને સાહિત્ય છે એના તમે જેમ કે અહીંયા લખ્યું છે ગુજરાતી સાહિત્યના પરીક્ષાલક્ષી મહત્વના પાત્રો, તો કયા કયા પાત્રો છે, એની કૃતિ કઈ છે, એના લેખક કોણ છે, બધું આ ટેબલમાં આપેલું છે. ગુજરાતી સાહિત્યના અન્ય પાત્રો, પછી એક એક લેખકો વિશે, એક એક કવિઓ વિશે, એ બધા વિશે અહીંયા આપેલું છે તમને ડિટેલમાં. જેમ કે આધુનિક યુગ છે તો એના સર્જકો સુરેશ જોશી છે, ત્યાર પછી રમેશ પારેખ છે, રઘુવીર ચૌધરી છે, તેના વિશે ડિટેલમાં એનો જન્મ ક્યારે થયો તો એ બધું ડિટેલમાં આપેલું છે, બરાબર. પછી ગુજરાતી સાહિત્ય અંગે અગત્યની માહિતી, જેમ કે મહત્વના અર્વાચીન ગુજરાતી સાહિત્યકારોના જન્મસ્થળ. તો આ જે આખું ટેબલ દેખાય છે ને એ કયા સાહિત્યકારોનું જન્મસ્થળ કયું છે એ આખા ટેબલ છે. ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાઈ જાય એવા ક્વેશ્ચન હોય છે. ગુજરાતનો ઇતિહાસ છે અહીંયાથી શરૂ થાય છે. તમે જોઈ શકશો ઘણા બધા ટેબલ ને ચાર્ટ્સ આપેલ, જેમ કે મૈત્રક વંશ છે તો એનો આખો ચાર્ટ આપેલો છે એમ. સોલંકી વંશ છે તો એનો આખો ચાર્ટ કે પેલો કોણ હતો, એના પછી કોણ આવ્યો, એવી રીતે, બરાબર. વાઘેલા વંશ છે, પછી મધ્યકાલીન gujarat, આધુનિક gujarat, આવી રીતે gujaratનો ઇતિહાસ છે. ત્યાર પછી મહાગુજરાત આંદોલન, પછી gujaratનો સાંસ્કૃતિક વારસો, જેમ કે gujaratના મેળાઓ કેટલા છે, બરાબર. પછી gujaratના લોકનૃત્યો કયા કયા છે, તો એના વિશે ડિટેલમાં આપેલું છે. પછી gujaratના નૃત્યકારો કયા કયા છે, gujaratના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો કયા કયા છે, એના વિશે આખું ટેબલ છે. gujaratના પ્રસિદ્ધ વ્યક્તિઓ કયા કયા છે. પછી જો ભારત એક નજર, તો સરસ મજાનો આખો ઇન્ડિયાનો ભારતનો મેપ આપેલો છે, એમાં તમને સમજાવેલું છે, બરાબર. ભારતના પ્રમુખ દર્શનીય સ્થળો કયા કયા છે, ભારતીય મહાનુભાવોના સમાધિ સ્થળો કયા કયા છે, પછી ભારતના પ્રસિદ્ધ સરોવરો કયા કયા છે, બધું ટેબલ સ્વરૂપે તમને આપેલું છે, બરાબર. અને એ પણ કલરફુલ ટેબલ છે. ભારતના વિવિધ રાજ્યો વિશે માહિતી આપેલી છે આમાં, બરાબર, કે કયા રાજ્યોમાં ની સ્થાપના ક્યારે થઈ, જેમ કે gujarat છે તો તેની સ્થાપના ક્યારે થઈ, એની રાજધાની કઈ છે, એનું ક્ષેત્રફળ કેટલું છે, એમાં સાક્ષરતાનો દર કેટલો છે, એવી રીતે દરેક રાજ્યોની ડિટેલમાં માહિતી આપેલી, જેમ જિલ્લાની આપેલી છે એવી જ રીતે દરેક રાજ્યોની આપેલી છે. પછી અહીંયાથી ભારતની ભૂગોળ છે એ શરૂ થશે, બરાબર. એમાં અલગ અલગ પર્વતમાળાઓ છે, ભારતના મુખ્ય પાકો છે, અહીંયાથી ભારતનું આખું નદીતંત્ર શરૂ થઈ છે છે. પછી ભારતની મુખ્ય નહેરો છે તો એનું ટેબલ આપેલું છે. આ જે ચાર્ટ છે ભારતના વનસ્પતિના પ્રદેશો છે એનો ચાર્ટ આપેલો છે, બરાબર. ભારતના આરક્ષિત ક્ષેત્રો, ભારતના ઉદ્યોગો, પછી ભારતની મહારત્ન કંપનીઓની એસ્ટાબ્લિશમેન્ટ સ્થાપના ક્યારે થઈ, દરજ્જો ક્યારે મળ્યો, એ બધું અહીંયા આપેલું છે. પછી ભારતનો ઇતિહાસ છે, જેમ કે ઐતિહાસિક ગ્રંથો કયા કયા છે, બરાબર. વિદેશી યાત્રાઓનું વર્ણન છે, આખું ચાર્ટ સ્વરૂપે આપેલું છે. સિંધુ ખીણની સંસ્કૃતિ, વૈદિક સાહિત્ય, પછી ગુપ્ત યુગ છે, ભારતમાં આવનાર વિદેશી યાત્રીઓ, તો એના વિશે ડિટેલમાં આપેલું છે. આધુનિક ભારતનો ઇતિહાસ અહીંયા, એટલે કે યુરોપિયન પ્રજાનું આગમન છે કઈ રીતે થયું હતું, બરાબર, તો એ બધું અહીંયા આપેલું છે. પછી આગળ જઈએ, ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમ કે ભારતના શાસ્ત્રીય નૃત્યો કયા છે, ભારતના પ્રસિદ્ધ લોકનૃત્યો કયા છે, ભારતની પ્રસિદ્ધ કઠપૂતળી કલા, એ બધાના ટેબલ આપેલા છે છે. પછી ભારતીય સાહિત્ય, પછી અહીંયાથી શરૂ થશે તમારું ભારતનું બંધારણ. તો એમાં આજે આખું ટેબલ તમને જે દેખાય છે બ્લુ કલરનું, એ છે ભારતીય બંધારણના પરીક્ષાલક્ષી અગત્યના અનુચ્છેદો, કે જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા અનુચ્છેદો આ ટેબલમાં સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર. ભારતીય બંધારણની વિશેષતાઓ શું છે, રીટ વિશે, જો આ બધું બંધારણના ટોપિક, જેમ કે રાષ્ટ્રીય કટોકટીની અસર છે. પછી આગળ જઈએ તો પંચાયતી વિશેનો ટોપિક છે, બરાબર. આ gujarat નું પંચાયત અધિનિયમ, ગ્રામ પંચાયતની સમિતિઓ, જિલ્લા પંચાયત, એ બધા ટોપિક છે આમાં. જો આખો ચાર્ટ આપેલો છે ગ્રામ પંચાયતનો, તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો છે, એટલે તમને વાંચવામાં ઇઝી રહે. પછી કમ્પ્યુટરનું નોલેજ છે અહીંયાથી શરૂ થાય છે, જે બધી મેઇન ફંક્શન કી છે, પરીક્ષાલક્ષી મહત્વના ફૂલ ફોર્મ છે, બરાબર, એ બધું આમાં આપેલું છે. કમ્પ્યુટરને લગતું ઓપરેટિંગ સિસ્ટમ છે, બરાબર, એ બધું એમએસ વર્ડ, પાવર પોઈન્ટ, આ બધા જે એમએસ વર્ડ, પાવર પોઈન્ટના અગત્યના જે શોર્ટકટ કી છે એ બધી આમાં આપેલી છે અને અહીંયા બધા એના ફૂલ ફોર્મ આપેલા છે. પછી અહીંયાથી તમારું સામાન્ય વિજ્ઞાન શરૂ થશે, જેમાં જીવ વિજ્ઞાન આવી ગયું, બરાબર, શરીરના તંત્રો, ત્યાર પછી સૂક્ષ્મજીવો વિશે, વિટામિનો વિશે, પછી તત્વો અને વિવિધ બહુરૂપ એટલે ધાતુ અને ખનિજો વિશે, પછી વિદ્યુત વિશે. આ બધું જે છે એ શું છે તો કે વિજ્ઞાનના સિદ્ધાંતો, વિશ્વના મહાન વૈજ્ઞાનિકો, વૈજ્ઞાનિકની શોધ અને શોધક. અહીંયાથી શરૂ થશે વિજ્ઞાન અને ટેકનોલોજી, તેમાં અવકાશ વિજ્ઞાન છે, બરાબર, મિસાઇલ ટેકનોલોજી વિશે, દરિયાઈ સંરક્ષણ પ્રણાલી વિશે, વાતાવરણના આવરણો, પછી પ્રસિદ્ધ ભારતીય જે વૈજ્ઞાનિકો છે તો એના વિશે અહીંયા ડિટેલમાં આપેલું છે. પછી સામાન્ય ભૂગોળ છે અહીંયાથી શરૂ થાય છે, જેમાં તમે મેપ્સ જોઈ શકશો, બધા અલગ અલગ છે. જેમ કે આ બધું છે એ ગ્રહો વિશે આપેલું છે, ખંડ અને મહાસાગર વિશે આપેલું છે. પછી વિશ્વ એક નજર, વિશ્વનું બધું આપેલું છે, જેમ કે વિશ્વના સૌથી મોટા અને સૌથી નાના પ્રાકૃતિક સ્થળો છે, વિશ્વના ઐતિહાસિક પ્રવાસન સ્થળ છે, બરાબર, વિશ્વના મોટા ટાપુ છે, વિશ્વના વધારે વસ્તી ધરાવતા શહેર કયા કયા છે, એ બધું આપેલું છે ટેબલમાં છે. પછી ભારતીય અર્થતંત્ર, ઇકોનોમિક્સ વિશે આપેલું છે અહીંયા, બરાબર, એ ચેપ્ટર અહીંયાથી શરૂ થાય છે, જેમ કે જીએસટી બિલ વિશે છે, રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિઓ છે, નાણાકીય નીતિ છે, ગરીબી વિશે આપેલું છે. પછી પર્યાવરણ અહીંયાથી શરૂ થાય છે, જેમાં તમને તમે જોઈ શકશો ઘણા બધા પિક્ચર્સ આપેલા છે કલરફુલ. વાયુ પ્રદૂષણની અસરો, આંતરરાષ્ટ્રીય સમજૂતીઓ અને પડકારો, પર્યાવરણ સાથે સંબંધિત વ્યક્તિઓ કયા કયા છે. પછી આ છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બરાબર, તો એમાં પણ ઘણા બધા ટોપિક આપેલા છે. ભારત તથા વિશ્વના એવોર્ડ એવોર્ડ વિશે માહિતી આપેલી છે, કયો પુરસ્કાર ક્યારે આપવામાં આવે છે ને કોને મળેલો હતો. ભારતની વસ્તી વિવિધતા, તો એ આપેલું છે અને લાસ્ટમાં આપેલું છે જો, જેમ કે અગત્યના પદાધિકારીઓના વેતન કેટલા છે, એટલે કે પગાર કેટલો છે, gujarat વિધાનસભાના અધ્યક્ષ, તો એના વિશે માહિતી છે, બરાબર, એવી રીતે લાસ્ટમાં આપેલું છે. ટોટલ પેજીસની જો વાત કરીએ આપણે આ બુકની, તો પાંચસો ને ચુમ્મોતેર પેજની આ બુક છે, ફાઇવ સેવન્ટી ફોર. આને જો તમારે પરચેસ કરવી હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. તો જીકેની બુક તમે આઈસીની ત્યાંથી પરચેસ કરી શકશો. અને આની જો તમારે એક વખત ડેમો કોપી જોવી હોય તો હું મારે ટેલિગ્રામમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે આની એક વખત ડેમો કોપી પણ જોઈ શકશો. તો જે લોકો નવા છે ચેનલમાં એ લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુને વધુ આવા અલગ અલગ બુકના રિવ્યૂ જોવા માટે મને ફટાફટથી ફોલો કરી લેજો ઇન્સ્ટા, ફેસબુક, સ્નેપચેટ અને યુટ્યુબમાં. ચાલો, વધુ એક નવી બુકના રિવ્યૂ સાથે ફરી હું તમારી સાથે આવીશ. ત્યાં સુધી બાય બાય.